નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. અરવલ્લીમાં ત્રણ લોકો પર ફાયરિંગની ઘટના. ભિલોડાના ભાણમેરમાં ત્રણ લોકો પર ફાયરિંગ. નિવૃત્ત પીએસઆઈ અને તેના પુત્ર દ્વારા કરાયું ફાયરિંગ. વરઘોડામાં પરત ફરતા ત્રણ લોકો પર થયું ફાયરિંગ. 4થી 5 રાઉન્ડ ગોળીબારમાં ત્રણ લોકો ઘાયલ. 9 વર્ષની કિશોરી સહિત બે પુરુષ ઘાયલ. ત્રણેયને ગંભીર હાલતમાં હિંમતનગર સિવિલ ખાતે ખસેડાયા. જિલ્લા એલસીબી, ભિલોડા પોલીસનું કાફલો ખડે પગે. Bureau chief Parmar Udayrajsinh, News7India.
હું ભાણમેર ગામનો છું. બરંડા ભુરજીભાઈ રાવજી મારા ભાઈ છે, મારા પપ્પા છે અને મારી છોકરી છે. અને હું વરઘોડામાં ગયેલો હતો. અમે ઘરે રાબ લઈને આવ્યા હતા અને એમને રસ્તામાં ફાયરિંગ કરી.
કોણે કરી છે ફાયરિંગ?
કનૈયાલાલ બરંડાને છોકરાને વૈભવ બરંડાને.
ક્યાંથી બંદૂક લાવે, કોઈ ખબર?
એ એને પપ્પાની છે.
પીએસઆઈમાં નોકરી કરતા હતા.
એને પીએસઆઈમાં નોકરી સર્વિસ કરીને રિટાયર થયેલા છે અને એને પપ્પાની બંદૂક એને છોકરા જોડેથી એને છોકરાને ફાયરિંગ કરી, વૈભવ બરંડાને.
ઓકે.